નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. પીએમ મોદીએ કરી છે મહત્વની બેઠક. ખેડૂત મિત્રો, મોદીની કેબિનેટ મિટિંગ તેમના નિવાસ સ્થાને યોજાઈ હતી. ખેડૂતો માટે રાહત આવી છે અને મોદી સરકાર એમએસપી પર વધારવાનું વિચારણા કરી રહી છે અને મોદીના ઘરે એટલે કે પીએમ નિવાસ સ્થાને મહત્વપૂર્ણ બેઠક રાતે યોજાઈ હતી. શું છે સમગ્ર મામલો, આવો વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસ સ્થાને આજે મોદી કેબિનેટ બેઠક શરૂ થઈ છે, જેમાં ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠકમાં 2025 અને 26 રવિ સિઝન માટે અને સમગ્ર ખેતીની સિઝન માટે કાચા શણના લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. જો આ નિર્ણય લાગુ કરવામાં આવશે તો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય છે, જો તેમને પાકના વ્યાજબી ભાવ મેળવવામાં મદદ કરશે. આ બેઠક દરમિયાન ખેડૂતોને આર્થિક સ્થિતિ અનુસાર મજબૂત કરવા માટે ઘણા બધા મોટા નિર્ણય લેવામાં આવી શકે છે. અગાઉ 1 જાન્યુઆરીના રોજ યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં પણ ખેડૂતોને રાહત આપતા નિર્ણય લેવામાં આવેલા હતા. એક મુખ્ય નિર્ણય ડીએપી ખાતરના ભાવમાં રાહત આપવાનો હતો, તો સરકારે ખેડૂતોને 1350 રૂપિયામાં 50 કિલો ડીએપી ખાતર થેલી આપવાનો નિર્ણય લીધો હતો, જેના કારણે ખેડૂતોને 3850 રૂપિયાની વધારાની સબસિડીનો લાભ મળશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને હવામાન આધારિત પાક વીમા યોજનાને 2025-26 સુધી ચાલુ રાખવા માટેની મંજૂરી પણ આપી દેવાઈ હતી, જેના માટે 69,515.71 કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક મહિનામાં કેન્દ્ર સરકારે 6 રવિ પાકોના એમએસપીમાં પણ વધારો કર્યો છે. મિત્રો, આમાં ચણા, ઘઉં, મસૂર, સરસવ, જવ, સૂર્યમુખીના બીજનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જો ઘઉંની વાત કરીએ તો ઘઉંની એમએસપી 150 રૂપિયા વધારીને 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો હતો. સરસવનો એમએસપીનો 300 રૂપિયા વધારીને 5950 એટલે કે 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે લઘુત્તમ ટેકાના ભાવ એક મહત્વપૂર્ણ સલામતી છે. આ કારણ છે કે ન્યૂનતમ ભાવ છે આ, તેના દ્વારા સરકાર ખેડૂતો પાસેથી ખરીદી કરે છે અને સરકાર ખેડૂતોની ટેકો કરે છે, ભલે બજારમાં પાકનો ભાવ ઊંચો હોય કે નીચો હોય. મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની આવક સુરક્ષિત કરવાનો અને ખાદ્ય સુરક્ષા નિશ્ચિત કરવાનો છે, જેથી ખેડૂતોને તેમની મહેનતનો વ્યાજબી ભાવ મળી શકે. મોદી સરકાર એમએસપીના શણના ભાવમાં વધારો કરે છે તો ખાસ કરીને બાંગ્લાદેશ, મ્યાનમાર, નેપાળ જેવા દેશો સાથે સ્પર્ધા કરી રહેલા ભારતના ખેડૂતો માટે એક સકારાત્મક પગલું હોઈ શકે છે, જેના દ્વારા ખેડૂતોને તેમના ઉત્પાદનના વ્યાજબી ભાવ મળશે અને પોતાની આર્થિક સ્થિતિ સુધારવાનો પણ એક મોકો મળવાનો છે. મનરેગા યોજના અંતર્ગત મિત્રો એક મોટા ભ્રષ્ટાચારના સમાચાર સામે આવ્યા છે. મનરેગા યોજના અંતર્ગત ગુજરાત સરકારના મંત્રીના વિસ્તારમાં 100 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર.
ગ્રામીણ વિસ્તારોમાં લોકોને રોજગારી આપવા માટે સરકારે 23 ઓગસ્ટ 2005ના રોજ ગ્રામીણ મનરેગા રોજગાર ગેરંટી કાયદો એટલે કે મનરેગા યોજના લાગુ કરવામાં આવી હતી અને એક રોજગાર ગેરંટી યોજના છે જેમાં દરેક નાણાકીય વર્ષમાં શ્રમિક લોકોને 100 દિવસની રોજગારી આપવામાં આવે છે. પરંતુ આ યોજનાનો કૌભાંડોનો ગઢ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં એક મંત્રીના પુત્રએ મનરેગા યોજનાની અંદર 100 કરોડનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ફરિયાદ રાજ્ય મુખ્યમંત્રી સુધી પહોંચી છે. વાત કરીએ તો દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યાલય સુધી પહોંચી ગઈ છે. ત્યાં જ વાત કરીએ તો ભાજપ સરકારના એક મંત્રીના કરતૂત બહાર આવ્યા છે, મંત્રીના પુત્રના કરતૂત બહાર આવ્યા છે. દાહોદમાં દેવગઢ બારિયા તાલુકાના કુવા ગામમાં 17 કિલોમીટર અને રેઢાણા ગામમાં 13 કિલોમીટર માટી મેટલના રસ્તા બનાવવા માટે રાજ ટ્રેડર્સ, એનજે એન્ટરપ્રાઇઝ અને રાજ કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. સ્થાનિકોએ ફરિયાદ કરી છે કે કોન્ટ્રાક્ટ કંપની ખુદ ભાજપના મંત્રીના પુત્રની છે. મનરેગા યોજના હેઠળ વિકાસના કામો કરવામાં આવ્યા નથી. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે વિધાનસભા ખાતે પત્રકાર પરિષદમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે બધા જ લોકોએ એફિડેવિટ કરી સોગંદનામું રજૂ કરી પોતાની રજૂઆત આપી છે કે મનરેગા યોજનામાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં 100 કરોડ કરતાં વધારેની રકમનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ થયા મિત્રો કન્સ્ટ્રક્શન એટલે કે રોડ રસ્તાના ભ્રષ્ટાચારના આરોપ. પણ હવે આપણે વાત કરવાના છીએ ગોકળ ગાયની ગતિએ ચાલી રહેલી મગફળીની ખરીદી છે તે ખૂબ જ ગોકળ ગાયની ગતિથી ચાલી રહી છે અને ખેડૂતો તેના કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગુજરાતમાં મગફળીની ખરીદીમાં ધીમી ગતિને કારણે ખેડૂતો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે આક્ષેપ કર્યા છે કે સરકારનો ઈરાદો ખેડૂતોના બદલે વેપારીના હિતમાં છે. સરકારે નક્કી કરેલા છેલ્લા સમયગાળામાં માત્ર 2.70 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવામાં આવી છે, જ્યારે તેમનું લક્ષ્ય કુલ મળીને 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાનું હતું. ગોડાઉન અને બારદાનની અછતને કારણે ઘણા બધા ખરીદ કેન્દ્રો બંધ છે અને મનહર પટેલે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે 13 લાખ ટન મગફળી ખરીદવાની મંજૂરી આપી છે, તો પછી ગોડાઉન, બારદાન, સુતળી જેવી જરૂરી વસ્તુઓની વ્યવસ્થા શા માટે નથી કરવામાં આવી? આ પદ્ધતિ અનુસાર જ કામ ચાલુ રહેશે તો ખેડૂતોને પોતાના પાકની રકમ મેળવવામાં 30 દિવસમાં નાણાંની ચૂકવણી કરવામાં આવે છે, તેના બદલે તેમને 4 મહિના જેટલો સમય નાણાંની ચૂકવણીમાં લાગી શકે છે. મનહર પટેલે રાજ્ય સરકારને અપીલ કરી છે કે 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવા માટે જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવે અને ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરવામાં આવે. રાજ્ય સરકારનું તંત્ર બેદરકારીથી કામ કરી રહ્યું છે અને સરકારને મારી વિનંતી છે કે 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવા માટે જે જે સામગ્રી સુવિધા ઉપલબ્ધ કરવાની હોય તે વહેલી તકે કરવામાં આવે, જેથી ખેડૂતોના હિતમાં નવો નિર્ણય આવી શકે.
જ્યારે મિત્રો, માણાવદરના એમએલએ એટલે કે ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગુજકોમાસોલ સંસ્થા ઉપર એક લગાવ્યા છે ગોલમાલ ગોટાળા કરવાના આક્ષેપ અને તેના જવાબમાં દિલીપ સંઘાણીએ કહ્યું છે, લાડાણી પર 1 કરોડનો માનહાનિનો દાવો કરવામાં આવશે. રાજ્ય ચૂંટણી પંચે ગઈકાલે મહાનગરપાલિકા અને નગરપાલિકાની, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. ત્યારે જાહેરાત બાદ હવે નેતાઓને પોતપોતાના વિસ્તારમાં ચાલતા ભ્રષ્ટાચાર દેખાવા લાગ્યા છે અને હવે તેઓ ખોલી રહ્યા છે તેમની પોલ. ત્યારે અત્યારે માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી એકાએક જાગી ગયા છે અને જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો આક્ષેપ તેમણે ગુજકોમાસોલ પર કરેલો છે. અરવિંદ લાડાણીએ ગુજકો માસોલના ડિરેક્ટરની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે અને ભાજપના જ ધારાસભ્યએ આક્ષેપ કરતા રાજકીય માહોલ ગરમાયો છે. માણાવદરના અરવિંદ લાડાણી ધારાસભ્યએ મગફળીની ખરીદીને લઈને ગુજકો માસોલ પર લગાવ્યા છે ગંભીર આરોપ. તેમણે જણાવ્યું છે કે ગુજકો માસોલના અધિકારીઓ મગફળીની ખરીદીમાં મનમાની કરી રહ્યા છે. બધા પોતાનું ધાર્યું કરે છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતોને ન્યાય અન્યાય થાય છે. બારદાનનો જથ્થો હોવા છતાં તેમને ન આપીને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. તેમણે કહ્યું કે માણાવદરમાં 4 મંડળીઓ મારફતે ખરીદી થતી હતી, જેમાં 2 નંબરની મંડળી ગુજકો માસોલના ડિરેક્ટરના સંબંધીની મંડળી હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. તેમજ નબળી મગફળીની ખરીદી માટે રૂપિયાનો વહીવટ થતો હોવાનો આક્ષેપ પણ તેમણે લગાવ્યા છે. ત્યારે દિલીપ સંઘાણીએ તમામ આરોપોને ફગાવી દીધા છે. એમએલએ અરવિંદ લાડાણીના આક્ષેપ પર હવે ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે અરવિંદ લાડાણીના આક્ષેપને ફગાવ્યા હતા. દિલીપ સંઘાણીએ કહ્યું કે ગુજકો માસોલ ગેરરીત કરે છે તે વાત ખોટી છે. મગફળીના બારદાન તો નાફેડ આપે છે, ગુજકો માસોલ નહીં. અને બારદાન આપવામાં મોડું થયેલું અને બારદાન સંદર્ભે એક અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે ધારાસભ્ય સાચા છે કે ખોટા તેનો ખ્યાલ કોર્ટમાં આવશે. આ મામલે ગુજકો માસોલ લાડાણી ઉપર 1 કરોડનો બદનક્ષી દાવો કરશે. તેમાં જો આમાં ઇન્ટરનલ તપાસની જરૂર પડશે તો પણ કરવામાં આવશે. ગુજકો માસોલ દ્વારા થતી મગફળીની ખરીદી મુદ્દે હવે ભાજપ જ નેતાઓનો આમને સામને આવી ગયા છે. આ મુદ્દે રાજકારણ પર ભારે સ્તરે ગરમાઈ ગયું છે. આનો એક સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં અરવિંદભાઈ લાડાણી પોતે જ આક્ષેપોની વાત કરી રહ્યા છે. તે વિડીયો સમગ્ર આપણે નિહાળીએ ખેડૂત મિત્રો.
સરકારને રજૂઆત કરું છું કે ભાઈ, આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે, આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને જુનાગઢ જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું.
વિશેષમાં જુનાગઢ જિલ્લાના ગુજકો માસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથીને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ. અને અહીંયા જે અમારી 2 નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે 40,000 ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે ભાઈ.
ખેડૂત મિત્રો, ગોકળ ગાય ગતિએ થઈ રહેલી મગફળીની ટેકાના ભાવે ખરીદી પર પાલભાઈ આંબલિયાએ પણ સવાલ ઉઠાવ્યા છે. મગફળીની ખરીદી પર જાણીતા ખેડૂત આગેવાન અને કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ ગંભીર સવાલ ઉઠાવતા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને એક પત્ર લખ્યો છે અને સરકારની મંશા પર ઘણા બધા સવાલ ઊભા કર્યા છે. પાલ આંબલિયા પત્રમાં ચીફ સેક્રેટરી અને રાજ્યના ખેતી નિયામકની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. પાલ આંબલિયાએ કહ્યું કે ખરીદી પ્રક્રિયા આયોજન વગર રામ ભરોસે ચાલી રહી છે. ખરીદીની કામગીરી 25 દિવસમાં પૂર્ણ થઈ શકે એમ હતી, તે અત્યારે 2 મહિનામાં માત્ર 20% જ પૂરી થઈ છે. જો આ ગતિએ કામ ચાલશે તો ટાર્ગેટ પૂરો કરતા 288 દિવસ સુધીનો લાંબો સમય લાગી શકે છે. સરકાર 160 કેન્દ્ર પર રોજ 100 ખેડૂતોને નિયમિત ખરીદી હોત તો 20થી 25 દિવસમાં જ ખરીદીનો ટાર્ગેટ પૂર્ણ થઈ શક્યો હોત. સરકારની નીતિઓ પાછળ સરકારની વેપારીને માલામાલ કરવાની નીતિ જવાબદાર છે. આ સવાલ પર પાલ આંબલિયાએ ભાટિયા કેન્દ્ર છેલ્લા 20 દિવસમાં 7 દિવસ બંધ રહ્યું હોવાના પણ આક્ષેપ કર્યા છે. બારદાન, ગોડાઉન, ટ્રાન્સપોર્ટેશન, મજૂરોના ભાવ જેવા બહાના હેઠળ સરકાર ગોકળ ગાય ગતિએ ખરીદી કરી રહી છે. સરકાર મહિલાઓ માટે લાવી છે કે જબરદસ્ત સ્કીમ. 21 વર્ષથી વધારે ઉંમરની મહિલાઓને મળશે 50,000 રૂપિયાની સહાય. આ યોજનાનું નામ છે ભગવાન જગન્નાથની નાની બહેન દેવી સુભદ્રાના નામ પરથી રાખવામાં આવ્યું છે. યોજના આગામી 5 વર્ષ માટે એટલે કે વર્ષ 2028-29 સુધી ચાલવાની છે. દર વર્ષે 1 કરોડથી વધુ મહિલાઓને 10,000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે અને રકમ દર વર્ષે 2 હપ્તામાં આપવામાં આવશે. તાજેતરમાં 17 સપ્ટેમ્બર અને તેના જન્મદિવસ નિમિત્તે વડાપ્રધાન મોદીએ મહિલાઓ માટે સુભદ્રા યોજના શરૂ કરી છે. યોજના હેઠળ ઓડિશા સરકાર દર વર્ષે મહિલાઓને 10,000 રૂપિયા આપશે. આ પૈસા સીધા 21થી 60 વર્ષની વયની મહિલાઓને ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને યોજના હેઠળ લાભાર્થીઓ મહિલાઓને સુભદ્રા ડેબિટ કાર્ડ પણ આપવાના છે.
આવી જ એક મહત્ત્વની યોજના વિશે વાત કરીએ તો પરંપરાગત કૃષિ વિકાસ યોજના આવી છે મિત્રો. આ યોજનાનું નામ છે પરંપરાગત કૃષિ વિકાસ યોજના, એટલે કે PKVY યોજના. કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી જે યોજના છે, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, National Mission on Sustainable Agriculture NMS હેઠળ તે કાર્યરત છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય વિશે વાત કરીએ તો ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવું, જમીન સ્વાસ્થ્ય અને ઉત્પાદકતામાં સુધારો કરવો, રાસાયણિક ખાતર અને કીટનાશકોના વપરાશમાં ઘટાડો કરવો, કાચા ઓર્ગેનિક ઉત્પાદનોને બજારમાં વેચાણ માટે પ્રોત્સાહન આપવું. અને તેના લાભ વિશે વાત કરીએ તો ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે હેક્ટર દીઠ 50,000ની સહાય આપવામાં આવે છે અને પ્રથમ વર્ષે જમીન સુધારણા માટે, બીજા અને ત્રીજા વર્ષે ઓર્ગેનિક ખાતર વાવેતર, પાકના સંરક્ષણ માટે અને ઓર્ગેનિક પ્રોડક્ટનું પ્રમાણપત્ર મેળવવામાં પણ સહાય કરે છે અને ઓર્ગેનિક ઉત્પાદનોના માર્કેટિંગ અને બ્રાન્ડિંગ માટે પણ સરકાર તમને મદદ કરે છે. તેના લક્ષ્ય ક્ષેત્રો વાત કરીએ તો ગામડા અને વિસ્તારને ક્લસ્ટર પદ્ધતિથી ઓર્ગેનિક ખેતી માટે પસંદ કરવામાં આવે છે. દરેક જૂથની અંદર 20 હેક્ટર જમીન આવરી લેવાય છે અને 2થી 3 વર્ષના સમયગાળામાં જમીનને સંપૂર્ણ રીતે ઓર્ગેનિક બનાવવામાં આવે છે. કોઈપણ ખેડૂત મિત્રો, આમાં ભારત દેશના કોઈપણ ખેડૂત મિત્ર હોય, કોઈપણ જ્ઞાતિનો હોય, તે અરજી કરી શકે છે. તમારે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો અને નજીકની કૃષિ કચેરી અથવા તો આત્મા બોર્ડના કેન્દ્ર પર તમે સંપર્ક કરી શકો છો. ક્લસ્ટર નોડલ એજન્સી અથવા તો એનજીઓની મદદથી યોજના હેઠળ પણ તમે પ્રવેશ મેળવી શકો છો. આવશ્યક દસ્તાવેજ વિશે વાત કરીએ તો જમીનના 7/12/8નો ઉતારો, લેટેસ્ટ ઉતારો હોવો જોઈએ. આધાર કાર્ડ અને બેંકની વિગતો, જેમાં તમારે પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ અને કેન્સલ કરેલા ચેકની ઝેરોક્સ પણ ચાલશે. જમીન અને જમીનની પરીક્ષણ રિપોર્ટ, જે પ્રારંભિક સ્થિતિ દર્શાવતી હોય. ખેડૂતો મોંઘા રાસાયણિક ખાતરોના ખર્ચમાંથી બચી શકે અને ઓર્ગેનિક ઉત્પાદનો માટે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારમાં તેમને સારા ભાવ મળે અને જમીનની ઉપજ ક્ષમતા અને ગુણવત્તામાં સુધારો આવે, તે મુખ્ય કેન્દ્ર સરકારનો લક્ષ્ય રહેલો છે. તો હરિયાણાના વૃદ્ધ લોકોને મફત પ્રયાગરાજ મહાકુંભમાં જવાનો મોકો મળશે. સંપૂર્ણ ખર્ચ હરિયાણા સરકાર ઉઠાવશે. હરિયાણા સરકાર રાજ્યના વડીલોને પ્રયાગરાજ મહાકુંભના મફત દર્શન કરાવશે. આ માટે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ જાતની ફી નથી ચૂકવવાની. ખુદ મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ આ માહિતી આપી હતી. સીએમ સૈનીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી તીર્થ દર્શન યોજના હેઠળ રાજ્યના ગરીબ પરિવારોને અને વૃદ્ધ પરિવારના સભ્યોને સરકારી ખર્ચે પ્રયાગરાજ સ્થિત મહાકુંભ તીર્થના દર્શન કરાવવામાં આવશે અને પોતે અધિકારીઓએ સીએમ જાહેરાત પોર્ટલને અપડેટ કરવાનું સુનિશ્ચિત કરવાની પણ જાહેરાત કરી દીધી છે. ખેડૂતો માટે સરકારે શરૂ કરી એગ્રીશ્યોર યોજના. ખેડૂતોને મળશે સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે પૈસા. ભારત સરકારના કૃષિ મંત્રાલય અને રાષ્ટ્રીય અને ગ્રામીણ કૃષિ વિકાસ બેંકે સાથે મળીને એગ્રીશ્યોર યોજના શરૂ કરી છે. ખેડૂતોને ફાયદો કઈ રીતે મળશે તો વાત કરીએ તો ભારત માટે વિવિધ પ્રકારની યોજના સરકાર ચલાવે છે.
દેશના કરોડો ખેડૂતોને સરકારી યોજનાઓનો લાભ પણ આપવામાં આવે છે. ખેડૂતોને નાણાકીય લાભ આપવા માટે ભારત સરકારે વર્ષ 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ભારત સરકાર દેશના 13 કરોડથી વધુ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા સુધીનો લાભ આપી રહી છે. સરકારે દેશના ખેડૂતો માટે બીજી એક યોજના શરૂ કરી છે. દેશના કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ગયા વર્ષે આ યોજના શરૂ કરી હતી અને યોજનાનું નામ છે એગ્રીશ્યોર યોજના. આ એક એગ્રીટેક સ્ટાર્ટઅપ યોજના છે, જેમાં ખેડૂતોને તેમના સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે. સરકારે યોજના માટે અલગ બજેટ પણ નક્કી કરવા માટેની જાહેરાત કરી છે. એગ્રીશ્યોર સ્કીમનું પૂરું નામ છે Agriculture Fund for Startup and Rural Enterprise. આ દ્વારા ગ્રામીણ અને કૃષિ વિસ્તારમાં વિવિધ ટેકનોલોજી અને નવીનતાઓને પ્રોત્સાહન આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જો કોઈ ખેડૂત મિત્ર કૃષિ ક્ષેત્રમાં સ્ટાર્ટઅપ એટલે કે નવો ધંધો ખોલવા માંગે છે અથવા તો કોઈ નવો આઈડિયા અપનાવવા માંગે છે, તો તે સરકાર દ્વારા તેમને આર્થિક સહાય આપવામાં આવશે. ભારત સરકારના કૃષિ મંત્રાલય અને નાબાર્ડ દ્વારા સંયુક્ત રીતે આ યોજનાની શરૂઆત કરાઈ છે અને નાબાર્ડને 750 કરોડ રૂપિયાનું ભંડોળ આપવામાં આવ્યું છે. તેના કારણે યુવાનોમાં કૃષિ ક્ષેત્રમાં આવક મેળવવાની નવી તક ઊભી થશે. સરકાર દ્વારા શરૂ કરાયેલી એગ્રીશ્યોર યોજના હેઠળ સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે 25 કરોડ રૂપિયા સુધીના રોકાણોના લાભ મેળવી શકાય છે. જો કે આમાં ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવશે, જેના કારણે તેની રકમમાં કદાચ ઘટાડો પણ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ એગ્રીશ્યોર યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો National Bank for Agriculture and Rural Development એટલે કે નાબાર્ડ રોકાણકારનો મેનેજમેન્ટ કરીને જે મેનેજમેન્ટ હોય તેનો સંપર્ક પણ કરી શકે છે, અથવા તો આ માટે તમે agrisure@nabard.org પર તમે ઈમેલ કરીને પણ જાણ કરી શકો છો. વધુ એક મહત્વની યોજના સામે આવી છે ખેડૂત મિત્રો, મુખ્યમંત્રી પાક સંગ્રહ ઢાંચા એટલે કે ગોડાઉન યોજનાની આવી માહિતી આવી છે. યોજના ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને તેમના પાકના સંગ્રહ માટે ગોડાઉન બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂઆત કરવામાં આવેલી છે. યોજના દ્વારા પાકને યોગ્ય રીતે સંગ્રહ કરવાની સુવિધા આપવામાં આવે છે, જેના કારણે પાક નુકસાનમાં ઘટાડો થાય છે અને માર્કેટમાં વેચાણ માટે વધારે સમય પાકની જાળવણી કરી શકાય છે. યોજનાનો હેતુ જોઈએ તો ખેડૂતોને પાકના નુકસાનથી બચાવવા માટે સંગ્રહ સુવિધા પૂરી પાડવી અને વેચાણ માટે સમયસર પાકની ઉપલબ્ધતા રહે તે સુનિશ્ચિત કરવું છે. ખેડૂતોને મજબૂત પાક સંગ્રહ વ્યવસ્થાથી તેમની આવક વધારવામાં મદદ કરે છે. લાભ અને પાત્રતા વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના તમામ ખેડૂતો આના માટે અરજી કરી શકે છે અને ખેડૂતો પાસે ખેતીની જમીન હોવી આવશ્યક છે. ગોડાઉન માટે લાયકાત ધરાવતી જમીન છે તેની પુષ્ટિ પણ હોવી જોઈએ. ગોડાઉન નિર્માણ માટે કુલ ખર્ચનો ચોક્કસ ટકા અથવા તો નક્કી કરાયેલા માર્ગમાં મર્યાદામાં સહાય આપવામાં આવે છે. 50 મેટ્રિક ટનથી લઈને 5000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના ગોડાઉન માટે સહાય આપવામાં આવે છે. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ખેડૂતો પોર્ટલ પર નોંધણી કરવાની છે. આ ખેડૂત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ખેતર અને જમીન સંબંધિત દસ્તાવેજોની સ્કેન કોપી અપલોડ કરવી છે. જમીન અને 7/12/8ના ઉતારા જોઈશે. આ આકારણીનું પત્રક એટલે કે ગોડાઉન વાસ્તુ યોજના એટલે કે ગોડાઉનનો આર્કિટેક્ચર પ્લાન અને અંદાજિત કેટલી જગ્યામાં તમારે ગોડાઉન બનાવવાનું છે તેનો પણ એક દસ્તાવેજ જોઈશે. અરજીની ચકાસણી પ્રક્રિયાની પ્રક્રિયા કર્યા બાદ સહાય તમને મંજૂર કરવામાં આવશે. તમારા નિકટતમ કૃષિ અધિકારી અથવા તો તાલુકા કૃષિ ઓફિસમાં તમે સંપર્ક કરી શકો છો. આ ખેડૂત પોર્ટલ પર દર્શાવેલા ટોલ ફ્રી નંબરનો ઉપયોગ કરીને તમે ગમે ત્યારે તેમને નિર્ધારિત સમયમાં ફોન કરીને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. આ યોજના હેઠળ ખેડૂતોને પાક સાચવવા માટે એક શ્રેષ્ઠ તક આપવામાં આવે છે, જેના કારણે તેમને આગળ જતાં સારામાં સારા ભાવ મળી શકે. વધુ એક મહત્વની યોજનાની જાહેરાત થઈ છે મિત્રો, ડ્રોનથી છંટકાવની યોજના. કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી છંટકાવની સેવાની શરૂઆત થઈ ગઈ છે. ખર્ચના 90% અથવા તો વધુમાં વધુ 500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે પ્રતિ એકર તમને રકમ આપવામાં આવશે અને પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. ખાતા દીઠ પ્રતિ છંટકાવ વધુમાં વધુ કુલ 5 એકરની મર્યાદામાં સહાય મળવાની છે. તારીખ 3/7/2024થી લઈને 28/2/2025 સુધી મળવાની છે આ યોજના. યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમારા ખેડૂતો પોર્ટલ ઉપર એક ઓનલાઈન અરજી કરવાની છે અને પાત્રતા ધરાવતા ખેડૂતોને વર્ષની અંદર માત્રમાં માત્ર એક જ વાર લાભ મળવાનો છે. અંબાલાલ પટેલે કર્યો છે એક વધુ મોટો ધડાકો, 26 જાન્યુઆરી બાદ બદલાશે ગુજરાતનું વાતાવરણ. સતત ત્રણેક દિવસ ઠંડા પવનને કારણે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો. જો કે ગુજરાતમાં હવે પવનની દિશા બદલાઈ ગઈ છે, જેના કારણે તાપમાન ઊંચું જઈ રહ્યું છે. લોકોને ઠંડીમાંથી આંશિક રાહત મળી છે. ત્યારે હવે જાન્યુઆરીના બાકીના દિવસોમાં ગુજરાતનું તાપમાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અને વાત કરીએ તો હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની સંભાવના છે. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે, ત્યારબાદ ગરમીમાં પણ વધારો થશે અને ત્યારબાદ આગામી દિવસોમાં તાપમાનમાં મોટા ફેરફારની સંભાવના નહીવત છે. ઉત્તર ભારતમાં બનેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના હવામાન પર જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે ગુજરાતમાં 21થી 30મી જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીવાર માવઠું થવાની શક્યતા રહેલી છે. હળવા છાંટા કે વરસાદ થવાની પણ શક્યતા છે. 24 જાન્યુઆરીથી ફરીવાર ઠંડા પવન ફૂંકાવાની સાથે ઠંડી વધવાની શક્યતા છે અને સાથે તેમણે જણાવ્યું કે પોષ મહિનામાં બરફ પડે તો આ વર્ષ સારું રહેશે અને જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેલી છે. લ્યો બોલો, ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હવામાં ઉડી ગઈ અને લોનના સહારે જીવે છે જગતનો તાત. ગુજરાતમાં ખેતીની આવક બમણી તો નથી થઈ શકી, પરંતુ ખેડૂતો દેવાદાર ચોક્કસ બની ગયા છે. રાજ્યમાં છેલ્લા આંકડા પ્રમાણે 53.20 લાખ ખેડૂતો છે, જે પૈકી 20.18 લાખ સીમાંત, 16.15 લાખ નાના અને 11.5 લાખ અર્ધ મધ્યમ ખેડૂતો છે.
ખેડૂતોને પાક અને કૃષિની પ્રવૃત્તિ માટે લોનની આવશ્યકતા રહેલી છે. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોએ 90,000 કરોડ સુધીની લોન લીધી છે. જે ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી છે તેઓ લોનના હપ્તા ભરે છે, પરંતુ જેમને ખેતીમાં નફો નથી તેઓનું જીવન નિર્વાહ કરવું પણ કપરું બની ગયું છે. છેલ્લા 10 વર્ષથી ખેડૂતોની લોનનો મુદ્દો રાજ્યમાં જ નહીં દેશની અંદર ચર્ચાસ્પદ બન્યો છે. સત્તાવાર આંકડા પ્રમાણે દેશના 16 લાખ ખેડૂતો પર 21 લાખ કરોડનું દેવું છે અને જે પૈકી 10.80 લાખ ખેડૂતોએ કોમર્શિયલ કેટેગરી બેંક પાસેથી 16.40 લાખ કરોડની લોન લીધી છે. બીજી તરફ સહકારી બેંક પાસેથી 2.67 કરોડ ખેડૂતોએ 2 લાખ કરોડની લોન લીધેલી છે અને દેશના 37 રાજ્યમાંથી માત્ર 9 રાજ્યના ખેડૂતો એવા છે કે જેમણે કોઈપણ પ્રકારની લોન નથી લીધી. ત્યારે ગુજરાતના 47.51 લાખ ખેડૂતોએ 1 લાખ કરોડની લોન લીધી છે અને રાજ્યમાં છેલ્લા એક દાયકાની અંદર ખેડૂતોના દેવાનો આંકડો બમણો થઈ ગયો છે. ત્યારે મોદી સરકાર જ્યારે સત્તામાં આવી ત્યારે તેમની વાત હતી કે 2023-24 સુધીમાં ખેડૂતોની આવક બમણી થશે અને તેમને દેવામાંથી મુક્તિ આપવામાં આવશે, પરંતુ ખેડૂતોની આવક બમણી થવાની વાત તો હવામાં ઉડી ગઈ, ઉલટાનું ખેડૂતોની માથે દેવા વધી ગયા છે. આ બાબતે ખેડૂત મિત્રોનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.